વિકસીત સંકલ્પ યાત્રાનો માંડવીના મોટી મઉ ગામે સામાજીક કાર્યકર શિવજીભાઈ ધેડાએ કર્યો વિરોધ.
મારું નામ શિવજીભાઈ મહેશ્વરી છે અને અત્યારે કોઈ સંગઠન કે કોઈ પણ પક્ષના બાદ કરીને હું એક જાગૃત નાગરિક તરીકે અમે બધા ભેગા થયા છીએ. મારો સવાલ એ છે, કઈ વિકાસ યાત્રા છે આ? 1200નો ગેસનો બોટલની વિકાસની યાત્રા છે એનો ગૌરવ લેવાનો કે 100 રૂપિયાના પેટ્રોલનો ગૌરવ લેવાનો? આટલી બધી મોંઘવારી છે એનો ગૌરવ લેવાનો કે પોલીસ ખાતાને, તલાટીઓને, શિક્ષકોને હેરાન કરે છે આવા કાર્યક્રમમાં એનો ગૌરવ લેવાનો કે પછી મણિપુરમાં જે બેન દીકરીઓને વગર કપડે દોડાવી એનો ગૌરવ લેવાનો? શેનો ગૌરવ લે છે આ લોકો? અને મારો પ્રશ્ન એ છે, આ કાર્યક્રમમાં અત્યારે શાળાનો સમય છે, અત્યારે શાળામાં કાર્યક્રમ છે, ભણતર કોનું બગડે છે? કઈ યોજનાની વાત કરો છો અત્યારે? કઈ યોજનાની વાત કરો છો અત્યારે? સત્તા પક્ષના એક અધિકારીએ કીધું કે પ્રધાનમંત્રી આવાસ યોજના, બરોબર? હું આ ગામમાં પૂછું છું, કેટલાના મકાન મળ્યા છે? જુઓ, સરકારી કાર્યક્રમ હોય બરોબર, તો તમને અહીંયા માણસો દેખાય છે એ કોણ છે? સ્ટેજ ઉપર નજર કરો, માણસો કોણ છે? Only for Bhajap. અને હું તો અત્યારે સરકારી કર્મચારીઓ જેટલા ભાજપનો ઉધડો લે છે ને, અત્યારે એમને કહું છું કે હજી પણ રાજીનામું આપી 2 કિલા ઘઉં આવો ને તો ઘરે કામ આવશે, બાકી કામ પછી એમનો ખેસ પહેરી લો. અત્યારે હું મીડિયાને સવાલ કરું, તલાટીનું કામ શું છે? હું અત્યારે તમારા દ્વારા ચેલેન્જ કરું છું આ કાર્યક્રમને કે એક પણ મહાકાર્ડ ઇસ્યુ કરી બતાવે અહીંયા, જો થાય તો તમે કહો સરકારનો આ યોજના છે. હું વિરોધ નથી કરતો. જો ભારત સરકારનો કાર્યક્રમ છે તો મને બોલવામાં આપે, માઇક આપે મને બોલવામાં. ભારત સરકારનો કાર્યક્રમ છે, હું ભારતનો નાગરિક છું ને, મને બોલવામાં આપે. પણ આ છે ને, આ સરકાર એટલી ગભરાયેલી છે, એક મારા જેવા સામાન્ય કાર્યક્રમમાં ત્યાં પોલીસ સ્ટાફ કાફલો ખડકાઈ ગયો. આ એટલી ગભરાયેલી સરકાર છે, કારણ કે એમની નીતિઓ ખોટી છે, આ રથયાત્રા ખોટી છે. એનો સખત વિરોધ કરું છું અને ભવિષ્યમાં પણ કરીશ, અને જ્યાં ગામમાં જશે ને ત્યાં પણ વિરોધ અમારો રહેશે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.
મારું નામ શિવજીભાઈ મહેશ્વરી છે અને અત્યારે કોઈ સંગઠન કે કોઈ પણ પક્ષના બાદ કરીને હું એક જાગૃત નાગરિક તરીકે અમે બધા ભેગા થયા છીએ. મારો સવાલ એ છે, કઈ વિકાસ યાત્રા છે આ? 1200નો ગેસનો બોટલની વિકાસની યાત્રા છે એનો ગૌરવ લેવાનો કે 100 રૂપિયાના પેટ્રોલનો ગૌરવ લેવાનો? આટલી બધી મોંઘવારી છે એનો ગૌરવ લેવાનો કે પોલીસ ખાતાને, તલાટીઓને, શિક્ષકોને હેરાન કરે છે આવા કાર્યક્રમમાં એનો ગૌરવ લેવાનો કે પછી મણિપુરમાં જે બેન દીકરીઓને વગર કપડે દોડાવી એનો ગૌરવ લેવાનો? શેનો ગૌરવ લે છે આ લોકો?
અને મારો પ્રશ્ન એ છે, આ કાર્યક્રમમાં અત્યારે શાળાનો સમય છે, અત્યારે શાળામાં કાર્યક્રમ છે, ભણતર કોનું બગડે છે? કઈ યોજનાની વાત કરો છો અત્યારે?
લાભ મળે છે ને?
કઈ યોજનાની વાત કરો છો અત્યારે? સત્તા પક્ષના એક અધિકારીએ કીધું કે પ્રધાનમંત્રી આવાસ યોજના, બરોબર? હું આ ગામમાં પૂછું છું કેટલાને મકાન મળ્યા છે? હું આ ગામને પૂછું છું કેટલાને મકાન મળ્યા છે? એ મને કહે કે મને આમ આ યોજનામાં મકાન મળ્યા છે. બીજી અત્યારે વાત થઈ કે આયુષ્યમાન કાર્ડની 5 લાખની લિમિટમાં 10 લાખ કર્યા, પણ જે સગવડ સરકારી હોસ્પિટલ સિવિલમાં હોવી જોઈએ, મફત હોવી જોઈએ, એ કાયદામાં જોગવાઈ છે, સંવિધાનમાં બધાનો અધિકાર છે, એ એને મૂકી અને પ્રાઇવેટ હોસ્પિટલને ફાયદો કરાવવા માટે આ કાર્ડ બનાવવામાં આવ્યો છે. એનો ગૌરવ લેવાનો? કઈ યોજનાની વાત કરો છો? આ કહે છે કે અમે નળના જોડાણ આપ્યા 13.5 કરોડ, બરોબર? તો એના પહેલાં શું પાણી નહોતું આવતું? અને એ નળ આપ્યા એટલે કોણે આપ્યા? આ પ્રજાના પૈસા છે, જે આપણે ટેક્સ ચૂકીએ છીએ એના પૈસા છે, કાંઈ પોતાના ખિસ્સામાંથી કોઈ આપતું નથી. અને મારો મોટામાં મોટો સવાલ શિક્ષણ અધિકારીને છે, આ તમે તાયફા સ્કૂલની બહારે કરો અને ફરજિયાત તમે કહો છો, પરિપત્ર મોકલો છો કે છોકરાઓને ત્યાં મોકલાવો, એ શા માટે? જુઓ, સરકારી કાર્યક્રમ હોય, બરોબર, તો તમને અહીંયા માણસો દેખાય છે, એ કોણ છે? સ્ટેજ ઉપર નજર કરો, માણસો કોણ છે? Only for Bhajap. અને હું તો અત્યારે સરકારી કર્મચારીઓ જેટલા ભાજપનો ઉધડો લે છે ને, અત્યારે એમને કહું છું કે હજી પણ રાજીનામું આપી 2 કિલા ઘઉં વાવો ને તો ઘરે કામ આવશે, બાકી કામ પછી એમનો ખેસ પહેરી લો. અત્યારે હું મીડિયાને સવાલ કરું, તલાટીનું કામ શું છે? અત્યારે તલાટીને હેરાન કરવામાં આવે છે. આચાર્ય શાળાના શિક્ષકોનું કામ શું છે? એને હેરાન કરવામાં આવે છે. અત્યારે બાળકો શું કરે? ભણવાનો ટાઈમ છે ને, અત્યારે સ્કૂલનો ટાઈમ છે, અત્યારે બાળકો શું કરે છે? મારો વિરોધ રથયાત્રાનો નથી, મારો વિરોધ એ છે, તમે યાત્રા કાઢો, કોઈ પણ યાત્રા કાઢો, તાયફા છે સ્કૂલથી બહાર કરો અને સરકારી કર્મચારીઓને હેરાન ન કરો. બસ બસ આ લોકસભા આવે છે તો એ તાયફા જ છે. એ લોકોને યાત્રા કાઢી હોય તો મણિપુરમાં યાત્રા કાઢી બતાવે. બિલકુલ નથી મળતો.
છેવાડાના લોકોને મળે છે.
આજે ખાલી મહાકાર્ડના દાખલા માટે, મહાકાર્ડ કઢાવવા માટે આપણે આવકનો દાખલો કઢાવવા જઈએ છીએ ને મામલતદાર કચેરીમાં, તાલુકા પંચાયતમાં, તો 4 ધક્કા પડે છે અને ત્યાં પર રૂપિયા લેવાય છે. હું અત્યારે તમારા દ્વારા ચેલેન્જ કરું છું આ કાર્યક્રમને કે એક પણ મહાકાર્ડ ઇસ્યુ કરી બતાવે અહીંયા. જો થાય તો તમે કહો સરકારનો આ યોજના છે. હું વિરોધ નથી કરતો. જો ભારત સરકારનો કાર્યક્રમ છે તો મને બોલવામાં આપે, માઇક આપે મને બોલવામાં. ભારત સરકારનો કાર્યક્રમ છે, હું ભારતનો નાગરિક છું ને, મને બોલવામાં આપે. પણ આ છે ને, આ સરકાર એટલી ગભરાયેલી છે, એક મારા જેવા સામાન્ય કાર્યક્રમમાં ત્યાં પોલીસ સ્ટાફ કાફલો ખડકાઈ ગયો. આ એટલી ગભરાયેલી સરકાર છે, કારણ કે એમની નીતિઓ ખોટી છે, આ રથયાત્રા ખોટી છે. એનો સખત વિરોધ કરું છું અને ભવિષ્યમાં પણ કરીશ. અને જ્યાં ગામમાં જશે ને ત્યાં પણ વિરોધ અમારો રહેશે.